Bharuch Lok Sabha બેઠક પર IndiaGathbandhan દ્વારા ચૈતર વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે ગતરોજ ચૈતર વસાવાની જન આશીર્વાદ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી તેમજ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે આજરોજ ચૈતર વસાવાએ કલેક્ટર કચેરી ખાતે તેમનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. તેમની સાથે તેમના પરિવારજનો ઉપરાંત આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ, Bharuch જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ચૈતર વસાવાએ મીડિયા સાથેની વાતચીતમાં તેમની ભવ્ય જીતનો દાવો વ્યક્ત કર્યો હતો.
આજે અમે Bharuch લોકસભાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તમે જોયું હશે, ભરૂચમાં ઇન્ડિયા ગઠબંધનની ઐતિહાસિક રેલી થઈ. અમે બધાના આશીર્વાદ લીધા અને બધાએ અમને સમર્થન આપ્યું છે. ત્યારે ભરૂચની જનતા પરિવર્તન ઈચ્છે છે અને પરિવર્તન આ વખતે થવાનું છે. ત્યારે કાલે પણ લાખથી પણ વધારે લોકોની જનમેદની અહીંયા ઉમટી પડી હતી ધગધગતા તાપમાં. અને આજે જ્યારે અમે ઉમેદવારી ફોર્મ ભર્યું છે ત્યારે અમને પૂરો ભરોસો છે, આમ આદમી પાર્ટી, Congress પાર્ટીના તમામ લોકો આ લોકસભાની ચૂંટણીમાં અમે રાત દિવસ મહેનત કરીશું અને Bharuch લોકસભાની સીટ આ વખતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમે બધા જીતીને રહીશું એવો અમને પૂરો વિશ્વાસ છે.